સુરતમાં એક તરફ દારૂની રેલમછેલ જોવા મળે છે તો બીજી તરફ માદક પદાર્થ વેચાણ થતા હોવાની બૂમ ઉઠવા પામે છે. ત્યારે સુરત પોલીસે નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું અભિયાન ચલાવી માદક પદાર્થ વેચતા ઇસમો સામે લાલ આંખ કરી મેદાને આવી છે. ત્યારે સુરત ઝોન સિક્સ એલસીબી પોલીસે બાતમીના આધારે સચિનના આનંદ મંગલ સોસાયટીમાંથી માદક ડોડાનો જથ્થો ઝડપી લીધો હતો અને ડોડાનું વેચાણ કરતા ઇસમ મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈ પાસેથી પંચાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો અને એનડીપીએસ મુજબનો ગુનો નોંધી આગળની વધુ તપાસ આદરી હતી.
No Drugs in Surat City હેઠળ અ, મહેરબાન સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અને સેક્ટર ટુ સાહેબના ગાઈડન્સ હેઠળ અ, સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં ઝોન સિક્સના એલસીબી તથા સચિન પોલીસ સ્ટેશને સંયુક્ત રીતે આ કેસ કરેલ છે. આરોપીનું નામ છે મ- મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈ અને એની પાસેથી પોઈન્ટ છસો આઠસો છસો ઇઠ્યાસી ગ્રામ પોસ્ટ ડોડા એટલે પોપી સ્ટ્રો મળી આવ્યો છે તથા ત્રણસો પંચાવન કિલી ત્રણસો પંચાવન ગ્રામ એનો પાવડર મળી આવ્યો છે. એમ ટોટલ મળીને ત્રેપન હજાર પંચાવનનો એક એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે. આમ સુરત શહેરમાં ડ્રગ્સ ના આવે તેના માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ છે.
સાહેબ, આ ક્યાંથી લાવતો હતો અને અહીંયા કોને વેચતો હતો?
અહીંયા આગળ આ બાબતની અત્યારે એને રિમાન્ડ પર લેવા રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આજે અને એ કોને આપતો હતો, ક્યાંથી લાવ્યો હતો, એની સઘન તપાસ અત્યારે ચાલી રહી છે.
સાહેબ, આરોપીનો કોઈ ઇતિહાસ છે, જે કામ ધંધો કરે છે?
અત્યારે આરોપીનો જે ઇતિહાસ પ્રમાણે અત્યારે પહેલી વખત પકડાયેલો છે, છતાં પણ અમે એની સર્ચ ચાલુ રાખીએ છીએ.